રાજકોટના ટીઆરબી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સરકારે રાજ્યભરમાં ફાયર સેફ્ટીને લઈને કડક વલણ અપનાવ્યું છે. ત્યારે રાજકોટ અગ્નિકાંડ બાદ કોમ્પ્લેક્સ અને બહુમાળી બિલ્ડિંગ, શાળાઓ અને હોસ્પિટલમાં ફાયર સેફ્ટીને લઈને સવાલો ઉઠ્યા હતા. સરકાર દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને ફાયર સેફ્ટી વગરની જગ્યાઓ બંધ કરવા માટે આદેશ કરવામાં આવ્યો હતો, પરંતુ સરકારી મિલકતોમાં પણ ફાયર સેફ્ટીને લઈને પણ સવાલો ઉઠ્યા હતા. તેમાં પણ ખાસ કરીને સરકારી શાળાઓમાં ફાયર સેફ્ટીને લઈને મોટા પાયે સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે રાજ્યભરની તમામ સરકારી શાળાઓમાં ફાયર સેફ્ટીને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે, જેના અનુસંધાને ભાવનગર જિલ્લામાં પણ સરકારી શાળાઓમાં ફાયર સેફ્ટીના સાધનો, ફાયર એનઓસી તેમજ ઇમરજન્સી સેવાના લઈને શિક્ષણ અધિકારી અને પ્રશાસનીય અધિકારી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અને ભાવનગરની શાળામાં ચેકિંગ કરીને શાળાઓમાં ફાયર સાધનોનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે. તેમજ બીઆરસી, સીઆરસીની ટીમ દ્વારા પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.